દેવગઢ બારિયાના નાયબ કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને સંબોધીને સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. દેવગઢ બારિયાના નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીનાઓને દેવગઢ બારિયા અને પીપલોદ ગામના સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં જણાવ્યું કે છત્તીસગઢ રાજ્યમાં અમારા આરાધ્ય દેવ વરુણાવતાર ભગવાન ઝૂલેલાલજી અને સિંધી સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી વાંધાજનક ટિપ્પણીઓ અંગે દોષી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરીએ છીએ. જેમાં છત્તીસગઢ રાજ્યમાં અમિત બદેલ નામના વ્યક્તિ દ્વારા જાહેર અમારા આરાધ્ય દેવ વરુણાવતાર ભગવાન શ્રી ઝૂલેલાલજી અને સિંધી સમાજ વિરુદ્ધ અત્યંત નિંદનીય, સાથે વાંધાજનક અને ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડનારી ટિપ્પણીઓ કરવામાં આવી હતી. આ ઘટના માત્ર સિંધી સમાજની ધાર્મિક આસ્થાનું અપમાન નથી, પરંતુ તે દેશના સાંપ્રદાયિક સૌહાર્દ, એકતા અને બંધારણની ભાવના પર પણ ગંભીર પ્રહારો છે. દેશના વિવિધ રાજ્યોમાં વસવાટ કરતો સિંધી સમાજ આ ઘટનાથી અત્યંત વ્યથિત અને ક્ષુબ્ધ છે. સમગ્ર ભારતભરમાં અને વિદેશોમાં વસતા સિંધી સમાજના લોકોએ આ નિવેદનની તીવ્ર નિંદા કરી છે અને દોષી વિરુદ્ધ તાત્કાલિક અને કડક કાનૂની કાર્યવાહીની માંગ કરી છે. પૂજ્ય સિંધી પીપલોદ લાડી લુવાણા સિંધી પંચાયત સમસ્ત સમાજના લોકો વતી અમે તમારું ધ્યાન આ ગંભીરતાપૂર્વક અમારી લાગણીને દુભવવા બદલ અને સાંપ્રદાયિક સૌહાર્દ બગડવા બદલ કડક કલમો હેઠળ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે અને આવી ઘટનાઓની પુનરાવૃત્તિ અટકાવવા માટે સંબંધિત વહીવટી તંત્રને સખત ચેતવણી અને દિશા નિર્દેશો જારી કરવામાં આવે, તેમજ ભારતના બંધારણમાં અપાયેલા ધાર્મિક સ્વતંત્રતા અને સન્માનના અધિકારીનું રક્ષણ સુનિશ્ચિત કરવામાં આવે. સાથે એમ પણ જણાવ્યું કે અમારી અપીલ દેશના રાષ્ટ્રપતિ તરીકે આપ આ ગંભીર વિષય પર તત્કાળ ધ્યાને લઈને સંબંધિત અધિકારીઓને દોષી વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપો. સિંધી સમાજ સદાય દેશની અખંડિતતા, એકતા અને ભાઈચારા માટે સમર્પિત રહ્યો છે અને આગળ પણ રહેશે, પરંતુ અમારા આરાધ્ય દેવતા અને સમાજનું અપમાન કોઈ પણ સંજોગોમાં સહન કરી શકાય નહીં. આપના સંજ્ઞાન અને ન્યાયપૂર્ણ હસ્તક્ષેપની અપેક્ષા રાખે છે.
સિંધી લુહાણા સમાજ પીપલોદ તથા દેવગઢ બારિયાએ આજે અમિત બઘેલ નામના વ્યક્તિ છત્તીસગઢની અંદર અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન અને સમાજ વિરુદ્ધ જે નિંદનીય ટિપ્પણી કરવામાં આવેલ છે, એના માટે પ્રાંત સાહેબ દેવગઢ બારિયાને સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ આવેદનપત્ર માટે એવું લખવામાં આવ્યું છે કે જે પ્રાંત સાહેબ અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આની પાછળ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારા સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. વિશાલભાઈ બાલવાણી, દેવગઢ બારિયા.